પોખણ ને પરણવા તણી અને રાણા રાણા તું રમતું રે મેલ, એ હવે ખેલ ને ખાંડા ના એ ખેલ. આરે રે મારી વેગાડ કારણ વીરા વાછરા, એ હવે ખેલ ને ખાંડા ના ખેલ. આરે રે મારી વેગાડ કારણ વીરા વાછરા.
નમસ્કાર, જય વીર વછરાજ. સોલંકી વીર વછરાજ દાદા આ કળિયુગમાં પણ હાજરા હજુર પરચા પૂરે છે. આજના આ સમયમાં પણ વીર વછરાજ દાદા પોતાની હયાતીની અનુભૂતિ પોતાના ભક્તોને કરાવે છે. દાદાના ભવ્યથી ભવ્ય મંદિરો અનેક ગામોમાં આસ્થાનું કેન્દ્ર બન્યા છે, જેવા કે ડુંડાસ ગામમાં દાદાનું મસ્તક પૂજાય છે અને દાદાનું ધડ મહુવા મંદિરમાં પૂજાય છે. આ જ રીતે દાદા પડાણા ગામ, છતરાવા ગામ, વછરાજ બેટ ઝીંઝુવાડા અને જુંગીવારા ધામમાં હાજરા હજુર પરચા પૂરે છે.
ગામડે રે ગામડે તમારી થાપના, એ દેશો દેશમાં, દેશો દેશમાં ગાજે તમારા નામ રે વછરાજ વીરા. અમર થયા તમે ઇતિહાસમાં, એવા અમર થયા તમે ઇતિહાસમાં.
દેવભૂમિ દ્વારકા જિલ્લાનું જામખંભાળિયા તાલુકાનું બેહ ગામ. બેહ ગામમાં દાદાનું ભવ્ય મંદિર શોભી રહ્યું છે, જ્યાં વીર વછરાજ દાદા જુંગીવારા વાછરાભા તરીકે વિખ્યાત છે. આજે આપણે જાણીશું કે વીર વછરાજ દાદાનું બેહ ગામમાં પ્રાગટ્ય કેવી રીતે થયું. બેહ ગામમાં વર્ષો પહેલાં એક જંગલ હતું અને એ જંગલને ત્યાં વસતા ચારણો જુંગી તરીકે ઓળખતા હતા અને આ જુંગીમાં એ સમયે એક માનવભક્ષી રાક્ષસનો ત્રાસ હતો. આ રાક્ષસ આસપાસના તમામ વિસ્તારોમાં પશુ, પક્ષી અને માનવનું જીવવાનું હરામ કરી નાખ્યું હતું.
એક સમયે એવું બન્યું કે બાર તેર વર્ષની કરમઈ નામની ચારણ બાળા આ જુંગીમાંથી પસાર થઈને પોતાના પિતાને ખેતર ભાત દેવા માટે જાય છે અને એ સમયે આ માનવભક્ષી રાક્ષસ આ ચારણ બાળાની આગળ આવીને ઊભો રહી જાય છે. જો ચારણ જગદંબા ધારે તો એ રાક્ષસનો પોતે જ વિનાશ કરી શકે, પણ તે એ સમયે વીર વછરાજ દાદાનું સ્મરણ કરે છે. એ જ સમયે વીર વછરાજ દાદા રતન ઘોડીએ સવાર થઈ આ જુંગીની અંદર પ્રગટ થાય છે અને એક જ ક્ષણમાં આ રાક્ષસનો વિનાશ કરે છે. અને રાક્ષસના વિનાશ થયા બાદ કરમૈયાએ વીર વછરાજ દાદાને પ્રાર્થના કરે છે કે જે રીતે તું મારી રક્ષા કરવા આ જુંગીની અંદર પ્રગટ થયો છે એ જ રીતે તું અહીંયા બિરાજમાન થઈ અને આ બે ગામના લોકોની રક્ષા કરજે. આ રીતે વીર વછરાજ દાદા બે ગામની અંદર પ્રગટ થયા અને જુંગીમાં દાદા પ્રગટ થયા હોવાથી આજે પણ દાદા જુંગીવાળા વાછરાભા તરીકે વિખ્યાત છે. આજે બે ગામની અંદર દાદાનું ભવ્ય મંદિર શોભી રહ્યું છે. હજારો ભક્તો દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. આ જ રીતે દાદા વછરાજ ગામો ગામ પોતાના ભક્તોને દર્શન આપી ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. જય વીર વછરાજ.